દર્શક મિત્રો, અત્યારે અમે ભગાભાઈની મુલાકાતે છીએ. એક આ એરિયાના ઉણાદ ગામ, મહેસાણા જિલ્લો છે, વડનગરના નજીકનો એરિયા છે. છેલ્લા 10 વર્ષથી અમારે એમની મુલાકાત આવતી હોય છે. તો આજે એમનું પેટવેટ નામની પ્રોડક્ટ એમને આપવા આવ્યો છું હું. 10 વર્ષથી એમને પોતે શું અનુભવ કર્યો, આ એક પ્રોડક્ટ પશુપાલક માટે કેટલી ઉપયોગી છે, એમની જાણકારી આપણે એમના પાસે લેવા જઈ રહ્યા છીએ, જેથી પશુપાલકોને એ માહિતી કામ લાગે. બોલો સાહેબ.
હું ચૌધરી ભગવાનભાઈ જીવરામભાઈ, ગામ ઉણા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણાથી. મારું ફાર્મ છેલ્લા 10 વર્ષથી હું ડેરી ઉદ્યોગ કરું છું.
બરાબર.
અને એમાં 40એક પશુ ગાય વત્તા ભેંસ રાખેલ છે.
ઓકે.
અને આ પાવડર છેલ્લા 10 વર્ષથી યુઝ કરું છું. તેમાં ગાયનો ફેટ, SNF વત્તા ઠરવાના કોઈ પ્રશ્ન રહેતો નહીં.
બરાબર.
પછી વોચોળની બીમારી કોઈ પણ હોય, ચાહે બંધ થઈ જાય ગયેલા વોચોળ હોય તો બીજા વેતર CFC ખવડાવવાથી ચાલુ થઈ ગયેલ છે.
તમારો કોઈ દિવસ પ્રોબ્લેમ બનેલો અચળનો?
મારો પોતાને એક ગાયને બિલકુલ ચારે ચાર વચોળ બંધ થઈ ગયેલા.
હમ.
એ મેં 12 મહિના પહેલાં એમની ચાલુ કરેલી, બીજા વેતરમાં એ કમ્પ્લીટ ચારે ચાર વચોળ ખુલી ગયેલા.
જે લગભગ ક્યારે શક્ય હોતું નથી. આ એક પશુપાલક તરીકે આપણને ખબર છે કે બાકી તો એવું શક્ય હોતું નથી.
હા, પણ મારે શક્ય થયેલું છે.
બરાબર છે, એટલે આ એક તમારો અનુભવ જે છે એ બરાબર છે. ઓકે. તમે ખવડાવવામાં કેટલું ખવડાવો છો પર ડે તમારા અંદાજે?
દૂધમાં કેટલું વધારે?
પર ડે દિવસનું 20-20 ગ્રામ સવાર સવાર સોચ.
20 ગ્રામ સવાર છે, બરાબર છે. ઓકે, એક પશુપાલકને.
એક પશુ વાળું.
ઓકે, એ મતલબ 10 વર્ષ એટલે બહુ લાંબો ગાળો છે. આ એરિયામાં એક પ્રખ્યાત પશુપાલક છે આ પોતે, જેની નોંધ લેવાય છે.
પશુપાલક.
કારણ કે સાહેબ, વર્ષે આપણે કેટલું, દર મહિને કેટલું દૂધ જાય અંદાજે?
તાલુકામાં મારો નંબર આવેલો છે. મારું 3.5થી 4 લાખ, સાડા ત્રણ.
હા, મતલબ 3.5થી 4 લાખ દૂધ જ્યારે જતું હોય એટલે પશુપાલકની તમામ પ્રોડક્ટોથી એ વાકેફ હોય, એટલે એમનો અનુભવ લેવા જઈ રહ્યા છીએ.
છેલ્લા 10 વર્ષથી ઉણાદ ગામમાં પહેલો નંબર જ છે આ દૂધમાં.
હા, ઓકે, તો હા, એ તો બનાવટ નથી. ઓકે, તો એક પશુપાલક તરીકે બીજા કોઈ પશુપાલકને માહિતી આપવી હોય અમારે, તો તમારા અનુભવ પ્રમાણે શું મેસેજ આપી શકાય આપણે?
પાવડર વિશે.
પાવડર એનું સારામાં સારું 100% રિઝલ્ટ મળશે એનું. પણ 3થી 4 ડબ્બા વાપરે તો.
અચ્છા, પછી
એકાદ વાપરીને બંધ કરે તો કોઈ એનું રિઝલ્ટ નહીં મળે.
ઓકે, ઠીક છે. તો અમે કંપની વતીથી ભગાભાઈનો આભાર માનીએ છીએ, કારણ કે છેલ્લા 10 વર્ષથી રેગ્યુલર અમારા આ રીતે એમનું મળવાનું થતું હોય છે.